ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ સત્યાસી પૂરું. વાસના એટલે શું? જે વસ્તુમાં આપણને મોહ થાય, જે વસ્તુમાં આસક્તિ થાય, એ વસ્તુ શું કહેવાય? વાસના. સ્વભાવ અને વાસના આ બેમાં ફેર. સ્વભાવ ટળે, વાસના છે ને ટાળવી કઠણ પડે, ટળે ખરી. સ્વભાવ છે ને એ ટળી જાય, એ આ જન્મના છે, અને વાસના છે ને એ આગલા જન્મની છે. ખબર પડી ને? બે ભેગા નોખા છે, સ્વભાવ નોખા છે અને આ નોખા છે. મહારાજ કે ગુણાતીતાનંદ સ્વામી કે વંડી હોય એમાં વરસાદ વરસે, ખડ ઉગે, થોડા દિવસે સુકાઈ જાય, એ સ્વભાવ કહેવાય. અને બોરડીને ધોકડ હોય એ સુકાય નહીં, એને મૂળમાંથી કાઢો ત્યારે થાય. એટલે વાસના દરેક અંગમાં છે. નેત્રમાં જોવાની વાસના, કાનમાં સાંભળવાની, નાસિકામાં સૂંઘવાની, બરાબર ને? જીભમાં બોલવું અને ખાવું, છે ને? દરેક અંગમાં વાસના છે, વાસ તો ને. એટલે સર્વ અંગમાં વાસ કરીને રહી છે એના વાસના કહેવાય. એટલે વાસના ટળે ક્યારે? અતિશય મોટા પુરુષ હોય, એની મન કર્મ વચન સેવા કરે, એની આજ્ઞામાં રહે તો ન ટળે એવી વાસના હોય, સ્વભાવ હોય, પ્રકૃતિ, એ બધું ટળી જાય. શરીર ક્યાં છોડ્યું? ગોકુળ મથુરામાં. ભૂત ક્યાં થયો? બોલો. તો એવા પવિત્ર સ્થાનની અંદર ગોકુળ મથુરામાં શરીર છોડે તો ત્યાં મોક્ષ થવો જોઈએ ને. થાવર અને જંગમ આ બે પ્રકારના તીર્થ છે, સમજાય છે? થાવર એટલે તીર્થ, જંગમ એટલે હાલતું ચાલતું. ભગવાન છે, સંત છે, હરિભગત છે, એ હાલતું ચાલતું તીર્થ છે, એ સામેથી અહીંયા આવે છે. અને છપૈયા અયોધ્યા જવું હોય ને તો અહીંથી ત્યાં જવું પડે, એ આવે નહીં આપણે એમ. હો, સમજાય છે ને?
એ અહીંથી આપણે જવું પડે અને ઓલા છે એ સામેથી આવે છે. એટલે એ વસ્તુ જડ જ હતી, ચૈતન્ય વસ્તુ મળી હોત ને તો વાસના ટળી જાત. પછી એને મળ્યા સ્વામી અને પછી વાસના ટાળી, સમજ્યા? ગોકુળ મથુરા એ તીર્થ છે અને જોગી સ્વામી છે એ પણ એક તીર્થરૂપ છે. ભૂતની સદગતિ ક્યાં થઈ? બસ હમ સદગતિ ત્યાંથી જો. એટલે વાસના એટલે સંકલ્પ. જે પ્રકારનો સંકલ્પ રહી જાય એ પ્રકારનો આપણે જન્મ ધારણ કરવો પડે. દેહ પશુ પંખી જેમાં એમાં જો શુભ વાસના અને અશુભ, અશુભ વાસના બંધનકારી છે, એમ શુભ વાસના છે એ પણ બંધન કરતા છે અને જન્મ ધરાવે. જોયું? લાકડાની બેડી કહેવાય, લોખંડની બેડી કહેવાય, પથ્થરની બેડી કહેવાય, એમ સોનું છે એની પણ બેડી. એટલે સારા સદગુણ એનું અભિમાન એ એની બેડી કહેવાય. બોલો, એટલે જે પ્રકારનો સંકલ્પ એ પ્રકારની વાસના રે ઉત્પન્ન થાય. એમાંથી જેવું બી વાવો એવું ઝાડવું થાય. સારું બી વાવ્યું હોય તો સારું વૃક્ષ થાય, નબળું હોય જેવો જેવો આપણે સ્વામી બાપા કે ભગવાનના ભક્તમાં જેવો ઘાટ ઘડીએ એવો આપણામાં સદગુણ આવે. ખોટો ઘાટ ઘડીએ તો આપણામાં દુર્ગુણ આવે. કેવો આપણે ઘાટ ઘડીએ છીએ જો, કેવો આપણો સંકલ્પ કરીએ છીએ જો, એવું ફળ આપણને મળે. એને કંઈ નહીં થવાનું. સ્વામી કે ભૂલ આપણી છે અને આપણે બીજામાં દાખલ કરીએ છીએ, વાંક આપણો છે અને આપણે બીજામાં જોઈએ છીએ. સ્વામી કે પોતાના સ્વભાવ પોતાના દોષ નડતા નથી, પણ ભગવાનના ભક્તમાં દોષ કલ્પે છે ને એ આપણને નડે છે. શું આપણે આપણે નડતા નથી એમ, પણ હામા ભક્તમાં જે દોષ કલ્પીએ એ આપણને આવે છે. જો એટલે થાવર અને જંગમ બે પ્રકારના તીર્થ છે, સમજે ને? થાવર એટલે થીર, જંગમ એટલે હરતું ફરતું. સવિકલ્પ અને નિર્વિકલ્પ બે. જો છે સવિકલ્પ છે પણ આપણા સ્વભાવને ટાળે છે. નિર્વિકલ્પ સારું છે પણ જો આપણા સ્વભાવને ટાળે નહીં તો આપણે માટે ખોટું, સમજે ને? ટૂંકમાં આપણી ભેગા ભળી અને આપણા સ્વભાવને જે ટાળે એ આપણો મોક્ષ કરે. સ્વામી કે જે આપણા દુઃખમાં ભાગ લે એ આપણા આપણો મોક્ષ કરે. દુઃખમાં ભાગ એટલે આપણા સ્વભાવને, હા, આપણામાં કંઈ ખામી હોય ઉપાસનામાં, નિષ્ઠામાં, આજ્ઞામાં, એ ખામી આપણી દૂર કરાવે. આપણી ભેગા ભળી અને આપણા સ્વભાવને છોડાવે, પણ સ્વભાવને ઉત્તેજન આપે નહીં. જોયું? ભેગા ભળી જાય અને પછી સ્વભાવને છોડાવે. તું આજ્ઞા લોભશો એમાં બહુ રાજી છે, બહુ સારું છે, એમ ન કે નહીં, આજ્ઞાની લોપવાની. જો લોપાતી હોય તોય હિંમત આપે એમ, પણ એને ઓલું ન કે, સમજે ને, એને ભેગા ભળે નહીં તો. એટલે સ્વેદ, અંડજ, ઈદુ, આ બધા ચાર પ્રકારના ખાણ છે ને એ આવી ગયો. અને પછી સ્વામી કે કોઈને એક વિષયની વાસના હોય, કોઈને બેની હોય, કોઈ ત્રણ, કોઈ ચાર ને કોઈ પાંચ. જો પાંચ વિષય છે ને, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષય છે. એ આપણા શરીર અંદર છે બધાય. શબ્દ એટલે સાંભળવું છે ને, કાન. હા, જોવું એટલે એ, બોલવું એટલે જીભા, હા, સૂંઘવું એટલે નાસિકા, સ્પર્શ કરવો એટલે શરીર વાયુ. હા, શરીર જરા ઠંડી હોય ને ટાઈટ મંડે બાબા. કા અરે કોઈને એક વિષયનું જ્ઞાન હોય, કોઈને બેનું હોય, કોઈને પાંચનું હોય. તો ટૂંકમાં વાસના ટળે એવી નથી, પણ વાસના ટળી જાય જો મોટા પુરુષ એની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો. હમ જાણે એનો ગુણ આવે તો. જો એટલે ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ હતા અને પછી સભામાં બેઠા હતા આઠ નવ દિવસ. પછી બંને આટો જઈ ગયા. પછી સંતો જીનકે જીતતા બધા બાજરાનો રોટલો હતો ને ગરમ કરી સાય થોડું થોડું ખાતા હતા. તો સ્વામી ગયા તો દેખી ગયા, પછી હાથમાં રોટલો પડી ગયો. સ્વામી કે બહુ ખોટું થયું કે આપણે તો માતા કહેવાય, બાળક આપણને જે આનંદ થવો જોઈએ અને બીજું કંઈ જો ડબાઈ ગયા, આપણે આવ્યા ખોટું કહેવાય. પછી વિચાર કે કાંઈ સંતો કે હા કાંઈ છે કે હા. પછી કોથરો પાથરો અને બેઠા અને પછી દીધો બાજરાનો રોટલો જમ્યા. એને ભેગા ભેળ્યા. અત્યારે હું ભૂખ લાગી, કામે જવું છે કંઈ? ખાવ ખાવ કર્યા કરો, ખાવા હાટે આવ્યા છો, સાધુ થયા છો કે નહીં? સાધુ માં કહેવાય. માં એટલે મા બાળકને દેખીને આનંદ થવો જોઈએ. બેયને, બાળકને માતાને જે આનંદ થવો જોઈએ, માતાને બાળકને આનંદ થવો જોઈએ. આ મારી માતા છે, માતા એમ છે મારું બાળક છે. જો સ્વામી કે બહુ ખોટું ગયું, હું એને માટે કેવો ભયંકર લાગ્યો. ઓહો સ્વામી આવ્યા કે ઓહો ખીજા હે વટ છે. એની ભેગા ભેળા અને સંતો બધા રોટલો જીમા. જો એટલે આપણી ભેગા ભળી અને આપણા સ્વભાવને છોડાવે, સમજ્યા ને? ઉત્તેજન ના આપે અને ઠપકો આપે મીઠો, હા, સ્વભાવ સુધરે એવો. સ્વામી કે કોઈ માણસ હોય એને કદાચ કાંઈ એમાં ભૂલ થઈ ગઈ, સ્વામી કે હાલો ચા કે દૂધ કે દાળ હોય અને હાંડથી પકડતા હોય કે પડી જાય, ઢોળાઈ ગઈ એટલે પછી ખીજાવાય ન થાય. એ તો એને ખબર છે ને, થોડું હાથે ઢોળ નાખે, પડી ગયો. પછી સ્વામી કહે તો એ ન બોલાય. એક તો એ નુકસાનથી હોય કે મને દાંત થતી વટશે વટશે અને મંડે બહ બહ બોલાવા તો વધારે થાય. એ કહેવાય બે કલાક પછી કાંઈ વાંધો નહીં, સાફ કરી નાખું, ધો લે, એ તો હાલ્યા કરે, ઢોળાણ કરે. જો દિલ મોટું રાખવું પડતો થાય ને કે ઘેર આમ કરતા ને ઘેર આમ કરતા કે ત્યાં ઢોળફોડ કરતા આમ કરતા ત્યાંથી ઉપાડે ત્રીજી પેઢીની. એ આપણે આશરે આવ્યા છે સ્વામી કે આપણો આશરો જોઈએ. એ બીજું શું હોય કે જી. પણ સ્વામી કે સાધુ થવું એમાં સુખ છે, દુઃખ નથી. પણ દુઃખ ક્યાં છે? પોતાના સ્વભાવમાં. ક્યાં છે દુઃખ? સ્વભાવમાં છે. એટલે સાધુ થવું શા માટે? એ મોક્ષ માટે, આત્યંતિક કલ્યાણને માટે, આપણું અને બીજાના આ માટે. જો આપણું કલ્યાણ થાય અને બીજા ભગવાનના ભક્ત એનું પણ કલ્યાણ થાય. જો ગુણ લેવાનો બસ. જો બધાય ભગવાનના ભક્તો છે, ભલે આપણામાં ભણેલા છે, એ અભણ છે, પણ આપણા કરતાં વધારે ભજન કરે છે, એ વધારે નિયમ પાળે છે, એ વધારે આજ્ઞા પાળે છે. જો સ્વામી કે ભણ્યા હોય ને તો એનું અભિમાન હોય એમ, હું ભણેલો છું, અભણ છું બધે. સાધુ થવું હેલું છે, થયા પછી સાધુતાના ગુણ એ મેળવા અને મેળ્યા પછી એને પસાવવા એ છે. પહેલાં ખાવાનું, પછી પાચન થાય અને તે પછી લોહી થાય. હું પરબારો લોહી ન થાય, પરબારો કોઈને પીધું હોય તો થાય. હા, અંચન મારી સીધું મૂકી દે તો થાય. હા, પરબારું લોહી ચડાવે છે ને, ન ખાય તોય લોહી થઈ જાય. બોલો, બરોબર, અંચન મારીને ચડાવી દઈએ. પછી કયા પ્રકારનું છે તો એમ સબ વિરોધ થાય, એ હોય બી સી જે હોય તે.
તીરથ બે પ્રકારના સમજે ને, થાવર અને જંગમ. ત્યાં જ શરીર છોડ્યું, બોલો કેવું પવિત્ર કહેવાય. આપણે ત્યાં બધે જાય છીએ અને એ ત્યાં ક્યાં આવ્યો, બહુ હોશિયાર કહેવાય. એમાં એનો વાંક નથી, બીજા સંકલ્પ રહી ગયો હોય ને એટલે થાય એમ. પછી છોકરાને છોકરાને પરણાવો છે કે કેમ કરશે, શું થાય, જાન જોડવી છે, જાનમાં જવું છે, વરાજન દાદો થવો છે, વરાજન દાદા આવ્યો ભાઈ દાદા, હમ વરાજન દાદા આવ્યો કાં, એને સંકલ્પ રહી ગયો સમજ્યા ને. એટલે છોકરાનો છોકરો તો એને જાન જોડી તો આ આવ્યો અને ગાર્ડન પડ્યું હતું ને ત્યાં બેસી ગયો વીંટાઈને. કેમ શું કરું? બધા આવ્યા પણ કાંઈ સ્વામી પાસે, પછી સ્વામી પાણી છાંટો તો વીયો ગયો. પછી પાછો બધું પતી ગયું, પછી આવ્યા પાછા સ્વામીને ગયા હતા અને પછી ત્યાં આંટો મારે, કોઈને બોલાવે કાંઈ નહીં. પછી તીકમ ભગત હતા એ આવ્યા, પછી જોયું, પછી સ્વામી પ્રાર્થના કરી, સ્વામી હાલો જઈ ત્યાં ગયા, પછી પાણી છાંટ્યું, મકાનને નેવા હોય ને ઓસરીને નેવા, ત્યાં આમ બેઠો હતો. પછી સ્વામી પાણી આમ છાંટ્યું, પછી એક જરી ટીપ હેઠું ન પડે. વીસ લીટર પાણી પાયું, કેટલું, એક હાંડો આખો લોટા ભરી ભરીને જીકે રાખ્યા, બધું પી ગયો છે. અને પછી હા, અને પછી હેઠો ઓલો હું હતી હું ઓલી વંડી હતી, વંડી દેવાથી હેઠે આવ્યો વંડી, ત્યાં પછી લાકડું મૂક્યું ગોળ, વીંટાટો વીંટાટો હેઠે ઉતરી ખડકી બહાર થઈને પછી ઉઈ ગયો. થોડો આમ સેટો ગયો ને તે મરી ગયો. એટલે કહેવાનું એ તીર્થ બે પ્રકારના, થાવર જંગમ. ઓલા તીર્થ ત્યાં હતું, થાવર હતું, પણ જંગમ મળ્યા ને ત્યારે થાય. એમ સ્વામી કે જેદી કોણે કીધું બોલો? ધર્મપુર કુશળભાઈ કીધું ને બ્રાહ્મણને કે જેદી બોલતા ચાલતા ભગવાન મળે, તારો કાંડો ચાલે, મારો કાંડો ચાલે ને ત્યાં કલ્યાણ થાય, ત્યાં તારે વાંચવાની કથા મારે સાંભળવાની, બેના રોટલા હાલે. બોલતા ચાલતા ભગવાન મળે અને તેથી કલ્યાણ થવાનું છે, અને તે થાય નહીં. બોલો સહજાનંદ.